અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં દબાણ શાખાની ટીમ દ્વારા કલીકુંડ વિસ્તારની લારીઓ હટાવવામાં આવતી હોય છે, તો બજારની લારીઓ હટાવવા કેમ નથી આવતી તેવા સવાલો ઊભા થવા પામ્યા છે. તાલુકાના ઘાસપીઠ મસ્જિદ કોમ્યુનિટી દ્વારા મસ્જિદના દરવાજાની આગળ લારીઓ અને કેરેટ હટાવવાના મુદ્દે લઈને તાલુકાના ચીફ ઓફિસરને રજૂઆત કરતું આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં અરજીકર્તાઓએ જણાવ્યું હતું કે ધોળકામાં આવેલા લકી ચોક વિસ્તારમાં ઘાસપીઠ મસ્જિદની આગળના ભાગમાં બહાર નીકળવાના દરવાજાની આગળ લારીઓ, કેરેટ અને તેમના સાધનો મૂકવામાં આવે છે, જેના કારણે આવવા જવા માટે રસ્તો બંધ થઈ જાય છે. અને જ્યારે તેઓને આ સમસ્યા દૂર કરવા માટે કહેવામાં આવે છે ત્યારે તેઓ દ્વારા અમારી સાથે અભદ્ર ભાષાનો ઉપયોગ કરતા અને તમારાથી થાય તે કરી લો તેવી ઉગ્રતાભરી રીતે વાતચીત કરવામાં આવતી હોવાની ઓફિસરને રજૂઆત કરવામાં આવી હતી. જેને લઈ નમાઝી ભાઈઓને આવવા જવામાં તકલીફ ના પડે તે રીતે લારી અને તેમની વસ્તુઓ હટાવી લેવા ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી હતી. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.